નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતના પંચમહાલ, છોટાઉદેપુર, કચ્છ, મુન્દ્રા, તારાપુર, કપડવંજ, વડોદરા, આણંદમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ કોઈપણ વિસ્તારોમાં 4થી 7 ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા રહેશે. ડિપ્રેશનની અસરથી દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત તારીખ 12થી 16 દરમિયાન ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના પૂર્વ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલની ભાખેલી ભવિષ્યવાણી સાચી પડી ગઈ છે. ગુજરાત પર એક સાથે એક બે નહીં પણ ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે. દરિયો તોફાની બન્યો છે અને આ બધાની વચ્ચે ગુજરાત પર તોળાઈ રહ્યું છે સૌથી મોટા પૂરનું સંકટ. રાજ્યના નવસારી જિલ્લામાં હાલ પૂરનું સંકટ તોળાઈ રહ્યું છે, જેને કારણે ત્રણ દ્વારા ટીમો કામે લગાવાઈ છે. ભારે વરસાદની આગાહીને પગલે તંત્ર દ્વારા ગુજરાતમાં ક્યાંક રેડ, ક્યાંક ઓરેન્જ, ક્યાંક યલો અલર્ટ જાહેર કરવામાં આવ્યા. ગુજરાતના દક્ષિણ ઝોનમાં વરસાદી જોર વધશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, સુરત, ભરૂચ સહિતના વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલે કરી છે. જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે, તો ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. કચ્છમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. રાજસ્થાન ગુજરાતના બોર્ડર વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ઉદયપુર સહિતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. શામળાજી, વિજયનગરમાં ભારે વરસાદ શક્યતા છે. રાજસ્થાનના ભાગોમાં જળભરાવની સ્થિતિ સર્જાઈ શકે છે.